નમસ્કાર, શો ટાઈમમાં આપનું સ્વાગત છે. Bhavnagar શહેરમાં આજે બપોર બાદ ધીમી ધારે અડધો ઇંચથી વધુ વરસાદ પડ્યો હતો, જ્યારે જિલ્લામાં પણ હળવા ઝાપટાથી લઈને અઢી ઇંચ વરસાદ પડ્યો હતો. Bhavnagar શહેરમાં આજે બપોરના સમયે હળવું ઝાપટું પડ્યા બાદ સાંજના ચારથી છના સમયગાળામાં ધીમી ધારે વરસાદ પડ્યો હતો. શહેરમાં સાંજ સુધીમાં અડધો ઇંચથી વધુ વરસાદ પડી ગયો હતો. Bhavnagar ઉપરાંત જિલ્લાના valabhipur માં અઢી ઇંચ, umarala માં પોણા બે ઇંચ, gariyadhar અને mahuva માં પોણો ઇંચ વરસાદ પડ્યો હતો, જ્યારે જિલ્લાના અન્ય તાલુકાઓમાં હળવા ઝાપટાથી લઈને અડધો ઇંચ જેટલો વરસાદ પડ્યો હતો.